મિત્રો, તાલીમ કેમ્પ શા માટે અગત્યનો છે એ હું હંમેશા કહેતો હોઉં છું કે પાણી પહેલાં પાળ બાંધી રખાય. ભલે તમે બધા કામ જાતે ન કરો તો કાંઈ નહીં, આવડતું હોય, થોડું જ્ઞાન હોય તો ઘણો બધો ફેર પડે. આવો એક ઓડિયો છે, એ તમે સાંભળી લો એટલે તમને ખબર પડી જશે કે તાલીમ કેમ્પનું ઇમ્પોર્ટન્સ શું છે. આ ભાઈને શું થયું એ તમે એના મોઢે સાંભળો.
હેલો, હા રમણ, આપણા રેન કેબિનનો કેસ કર્યો હતો ને, એના અંદર આ આપણા ફેસલો આપ્યો કલેક્ટરે, એ શું?
લેન્ડ ગ્રેબિંગ નીકળી ગઈ, બીજું શું? લેન્ડ ગ્રેબિંગ લાગુ પડતી નથી, ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી છે, નિયમ વિરુદ્ધની એમ.
એના પર એક
લેન્ડ ગ્રેબિંગ શીખવી હતો, ગયા વખતે તાલીમ કેમ્પ હતો એમાં અવાય ને, ખબર હતી કે નહોતી?
મારે હમણાં
કેટલા પૈસા કેટલા પૈસા દીધા કોઈને?
આ મરિયો થઈ ગઈ હતી ને, એના હિસાબે હમણાં નીકળે એમ નથી.
હા, એ કેટલા કેટલા દીધા, કેટલા એડવોકેટ ને?
એ લોકો તો થોડા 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 લઈ જ જાય છે યાર. આ છ સાત મહિના દસ બાર પંદર વીસ હજાર લઈ ગયા યાર.
કેટલા કેટલા બધા થઈને કેટલા લઈ ગયા? તો પછી તાલીમ કેમ્પમાં ત્રણ હજાર ખર્ચીને તાલીમ કેમ્પમાં અવાય ને, ખોટા થોરે હું કામ આવવું જોઈએ?
તો આપણા રેન કેબિન મને કઈ ફેસલો કઈ રીતના આપ્યો મને નથી ખબર. સાત મહિને
અરે નો લાગુ પડે યાર, સમજ્યા વગરની લેન્ડ ગ્રેબિંગ કરીએ આપણે? જે કરવાનું હોય એ કરાય, આ ફરિયાદ ન કરાય.
એમાં
અને એવું બધું શીખવું પડે.
તો હમણાં
ફોનમાં હું ન સમજાવી શકું એવું કાંઈ, અને રૂબરૂ મળો તો ન સમજાવી શકું. એ તાલીમનો વિષય છે. રોજના પંદર પંદર કલાક બે દિવસ તાલીમ આપું છું. માણસો સ્ટેચ્યુ થઈને બેઠા રહીએ છે, કોઈ હલે નહીં.
હમણાં શું છે, આ રૂમનો કબજો તો એની પાસે છે યાર, ને ચાવી
કાંઈ નહીં, એડવોકેટ રાખીને ખર્ચા કર્યા રાખો, બીજું કાંઈ નથી કરવું તમારે. હા હા, ભલે
ટાઈમ મળશે તો આવીશ.
મળવા નથી આવવું, તાલીમમાં આવવું હોય તો આવજો, એ તમને ઈચ્છા હોય તો. હા, હું તાલીમમાં કોઈને કહેતો જ નથી તું આવ એમ, કે જેને જરૂર હોય એ આવે.
એટલે હા, આનંદ આનંદ હવે આ તો પૂરું ને રેન કેબિન.
હા, એ આ વખતે હવે જે આવતું હશે એ વોડિયા જોતા રહેજો. હા, વીડિયો જોતા રહેજો દર વખત.
હા હા.
ખેડૂત મિત્રો, રોડ રસ્તાના પ્રશ્નો હોય, તમારો રસ્તો જ્યારે રોકે અથવા તમારામાંથી કોઈ રસ્તો ગેરકાયદેસર કરે, માનો કે તમારો કોઈ રોકતા નથી, તમારામાંથી કોઈ ગેરકાયદેસર રસ્તો રોકે, તમારામાંથી કોઈ પાણી છોડે ને કાં તમારું પાણી કોક અટકાવે ને ખેત તલાવડી થઈ જાય, તો આવું બધું તમને ખબર હોવી જોઈએ. તો મામલતદાર કોર્ટની અંદર તમે જાતે કેસ દાખલ કરીને લડી શકો. ખબર જ ન હોય તો દસ વીસ હજાર રૂપિયા ખર્ચવા પડે. આપણે ખેતીની જમીન એટલે મિલકત લઈને બેઠા છીએ તો આપણી મિલકત સાચવતા આપણને આવડવી જોઈએ. એટલે તો તાલીમ કેમ્પની અંદર આ બધું શીખવાડું છું. આ માટે રૂબરૂ મળી જાય, આ ભાઈએ કીધું એમ તો રૂબરૂ મળવાથી ન શીખવાડી શકાય. એ તો જ્યારે આખું ગ્રુપ હોય ને ગ્રુપને તાલીમ આપતો હોય ત્યારે જ તમે તાલીમ લેવા આવો તો શીખી શકો. દરેક તાલીમ કેમ્પના વીડિયો જોતા રહેજો. તો આવી રીતે આવનારી કોઈ ચીપટી હોય ને એ તમને ન આવે, નકર આ ચીપટી છે ને એ બહુ અઘરી છે. ચીપટી કોઈ પકડે ને તો છોડાવતા આવડવી જોઈએ ને કે આ ચીપટી જ ન આવે એ આપણને ખબર પડતી હોવી જોઈએ. આગળ તમને જેને સમજાય એને ખરું, બાકી મારી યુટ્યુબ ચેનલ જોતા રહેજો એટલે ઘણી બધી જાણકારી મળી જશે. તાલીમ કેમ્પનો આપણો હેતુ એ છે કે તમારા વકીલ તમે જાતે બનો, દરેક રેવન્યુના કામ જાતે કરતા શીખો. અરે એક કામ કરતા શીખી જાઓ ને, અથવા જરૂર પડે ત્યારે કોઈ એક કામ તમને ઉપયોગી થાય ને તો એ ધક્કો ટોટલી વસૂલ. તમને નહીં તો તમારા સગાવાળાનું, ઓળખીતા પાળખીતાનું કામ કરો તો પણ એક સેવાનું કાર્ય કરીએનું પુણ્ય પણ મળે. પણ આપણો રેવન્યુ રેકર્ડ આપણે ચોખ્ખા કરતા જાતે શીખવું પડે.